ભાવનગર શહેરમાં એક પરિણીત મહિલાએ પોતાના સગા દેરાણીના ભાઈ વિરુદ્ધ છેડતી, પીછો કરવો અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી છે. લગભગ સાડા ચાર વર્ષથી ચાલતી આ હેરાનગતિથી કંટાળીને મહિલાએ એકસો બાર પર કોલ કરીને પોલીસને મદદ માટે બોલાવી હતી. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સૂત્રો અનુસાર, ફરિયાદી સમીનાબેને જણાવ્યું છે કે લગભગ પાંચ વર્ષ પહેલા જુબેર, જે તેમના દેરાણીનો સગો ભાઈ છે, સાથે ફોન અને મેસેજ દ્વારા સંબંધ હતા, પરંતુ પરિવારમાં જાણ થતાં પાંચ મહિનામાં જ આ સંબંધ તોડી નાખવામાં આવ્યો હતો. છતાં સંબંધ તૂટ્યા બાદ જુબેર સતત તેમને મળવાનો પ્રયત્ન કરતો, વાતચીત કરવા દબાણ કરતો અને સંબંધ રાખવા માટે બળજબરી કરતો હતો. સમીનાબેને બે વર્ષ પહેલા પણ જુબેરના દબાણોનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ સંબંધીઓ વચ્ચેનો મામલો હોવાથી તેમણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. ગત પાંચ ડિસેમ્બરના રોજ માસીની દીકરીના નિકાહ પ્રસંગ દરમિયાન પણ જુબેર હાજર હતો. ફરિયાદ પ્રમાણે જુબેર સમીનાબેન જ્યાં જાય ત્યાં પાછળ પાછળ ફરી રહ્યો હતો અને વાતચીત માટે દબાણ કરતો હતો. તેઓ ઘરની બહાર નીકળ્યા ત્યારે જુબેર ત્યાં પહોંચી ગયો અને ધમકી આપી કે તું સંબંધ નહીં રાખે તો હું તારો પીછો કરીશ. સાથે જ તેણે કહ્યું કે જો તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું તારા પતિ અને પરિવારને જાનથી મારી નાખીશ. સતત વધતી હેરાનગતિ અને જીવને જોખમ કરતી ધમકીઓથી પરેશાન સમીનાબેને તરત જ એકસો બાર પર ફોન કર્યો અને પોલીસને બોલાવી. ત્યારબાદ પોલીસે જુબેર આફીરભાઈ લાકડિયા વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.